વરાછા પોલીસ મથકની હદમાં 10 વર્ષ અગાઉ સાથીદારો સાથે મળી લુમ્સના કારખાનામાં ઘૂસી જઈને ફાયરિંગ કરી કારીગરોના પગારના રૂપિયાની લૂંટ કરનાર ટોળકીના એક આરોપીને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસ એટલે કે એસઓજીની ટીમે બાતમીના આધારે 10 વર્ષ અગાઉ એટલે કે વર્ષ 2011માં વરાછા પોલીસ મથકની હદમાં આવેલા અશ્વની કુમાર અજંટા ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના લુમ્સના કારખાનામાં ત્રાટકી ત્યાં કારીગરોના પગારના રૂપિયા ફાયરિંગ કરી લૂંટ કરનાર ટોળકી એક રીઢા એવા ઓરિસ્સાવાસી શંકર દેવરાજ ગોડાને કામરેજની પીપોદરા જીઆઈડીસી ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો આરોપીએ કબૂલાત કરી હતી કે તેમણે આર્થિક પરિસ્થિતિ સારી ન હોય અને દિવાળીનો તહેવાર હોય જેથી મિત્રો સાથે મળી લૂંટ કરી હતી. 1,77,000ની લૂંટ કર્યા બાદ આરોપીઓ ભાગી છૂટ્યા હતા. એક આરોપી ટુલ ઉર્ફે લાલન તમંચા સાથે હાલ લોકોએ પકડી પાડી પોલીસને સોંપ્યો હતો. લૂંટ કર્યા બાદ આરોપી વતન ઓરિસ્સા ભાગી છૂટ્યો હતો અને ત્યારબાદ ત્યાંથી તામિલનાડુ ગયા બાદ પાંચેક વર્ષ બાદ વતન ઓરિસ્સા જઈ 3 મહિના પહેલા તે સુરતના પીપોદરા ખાતે રોજગાર માટે આવ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ એસઓજીની ટીમે આરોપીની અટકાયત કરી તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.